મિત્રો, welcome, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજનો આપણે આ વિડીયો ચાલુ કર્યો છે ગામડેથી. આજે આવ્યા છીએ અને વિડીયો ચાલુ કર્યો છે ગામડેથી. જો આ ગામડાનું લુક છે. તો મિત્રો, તમને લાઈવ આપણે જે પશુઓ રાખીએ છીએ એ બધા પશુઓને હવે દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો એ બધા પશુઓ દોવાય છે એ તમને લાઈવમાં બતાવું.
હા.
આ ભેંસ ભડકે હું.
ના, નવું આવ્યું.
આ ભેંસ દોવાનું ચાલુ. જો આ ભેંસ દોવાનું ચાલુ હતું અને ભેંસે પાટું માર્યું તે ડોલનું બધું દૂધ ઢોળાઈ દીધું. બહુ વખમ લાગે એટલે આ ભેંસ. જો ભેંસ દોવાનું ચાલુ હે.
હા.
મહેનત ઉપર પાણી ફરી વળ્યું આજ હવારાની. બે ભેંસોનું દૂધ દોયેલું 2 લીટરે નહીં લાગતું. જો મિત્રો, આ અમારું ભેંસનું તબેલો છે, એટલે કે ઢાળિયું. અહીંયા ભેંસો પાંચ છે ને પેલી બાજુ બે છે.
બધું તો આ કાકા લાગતું નહીં, પડી ગયો બધું.
નવી ભેંસનું દૂધ ખાવા રાખે ચાલે. ફોન માર.
હાલ નહીં કાઢી ગયો. એમ તો વાર કરવા.
હા. આજ મોડું થયું એટલે દોવાનું. આટલા 6:30 વાગે.
ડોબા ચાર બનાવ્યા, એના ડોબા હારા આવે.
ચમાએ ભેંસ દૂધ નહીં કાઢતી? તો મિત્રો, આપણા અતુલભાઈ ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે અને હવે બે ભેંસો દોવાની બાકી છે. એ બે ભેંસો દોઈ લેશે. અને આપણે કામ હતું દવાખાનું એક, એટલે ગામડે આવ્યા હતા. તો આ જે હતું આજનું એ તમને બતાવી દીધું. તો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. જય માતાજી, જય બાબારી, જય ચાઉંડમાં.